ઈરાને 1 ઓક્ટોબરની રાત્રે એકાએક ઇઝરાયલ પર 180 જેટલી બેલિસ્ટિક મિસાઇલોથી હુમલો કર્યો. આ વર્ષે બીજી વખત ઈરાને સીધો ઇઝરાયલ પર હુમલો કર્યો છે. હિઝબુલ્લા ચીફ હસન નસરલ્લાહ અને હમાસના નેતા ઇસ્માઇલ હાનિયાના મોત બાદ ઈરાન તરફથી આ મોટો હુમલો કરવામાં આવ્યો છે. હુમલા બાદ ઇઝરાયલના વડાપ્રધાન બેન્યામિન નેતન્યાહુએ બદલો લેવાની વાત કરી છે. તેમણે કહ્યું છે કે ઈરાને મોટી ભૂલ કરી છે અને તેણે તેની કિંમત ચૂકવવી પડશે. નેતન્યાહુએ આવું કહેવા પહેલા 30 સપ્ટેમ્બરના રોજ પીએમ મોદીએ તેમની સાથે વાત કરી હતી અને ટ્વીટ કરીને લખ્યું હતું કે અમારી દુનિયામાં આતંકવાદની કોઈ જગ્યા નથી. એવામાં એ સવાલ પણ ઊભો થાય છે કે જો ઈરાન અને ઇઝરાયલ વચ્ચે જંગ શરૂ થાય છે તો તેની ભારત પર કેવી અસર પડી શકે છે? ઇઝરાયલ પર ઈરાનના હુમલા બાદ મધ્ય પૂર્વમાં સંઘર્ષ વધવાની આશંકા વધી ગઈ છે, જેની સીધી અસર ઓઇલ પર પડશે. આ અસર એ વાતથી વર્તાય છે કે હુમલાની આશંકા હતી ત્યારે જ આંતરરાષ્ટ્રીય બજારમાં ઓઇલની કિંમત 3% વધી ગઈ હતી. મંગળવારના કારોબારમાં તેની કિંમતમાં 5%નો ઉછાળો આવ્યો હતો. Indian Council of World Affairs સાથે જોડાયેલા સિનિયર ફેલો ડોક્ટર ફઝુરમાનનું કહેવું છે કે જો ઈરાન અને ઇઝરાયલ વચ્ચે જંગ થશે તો ભારતના નાગરિકો પર તેની સીધી અસર જોવા મળશે. જો લડાઈ થાય છે તો તેની અસર ઈરાન સુધી નહીં પરંતુ અફઘાનિસ્તાન, ઈરાક, સાઉદી અરેબિયા, કતાર અને યુએઈ સુધી ફેલાશે. આ દેશ એવા છે કે જ્યાંથી ભારત ઓઇલ આયાત કરે છે. આ સિવાય સોના, ચાંદી, ખાદ્ય વસ્તુઓ, પ્રાકૃતિક ગેસ, વીજળી, ઔદ્યોગિક ધાતુ, રસાયણ અને ફાર્માસ્યુટિકલ ઉદ્યોગને પણ વધુ અસર પડશે. ભારત ઈરાન અને ઇઝરાયલ એમ બંને સાથે સારા સંબંધો ધરાવે છે. ઈરાન ભારતને ઓઇલ પૂર્ણ કરનારા દેશો પૈકીનો એક દેશ રહ્યો છે. પરમાણુ કાર્યક્રમ દરમિયાન લાગેલા આંતરરાષ્ટ્રીય પ્રતિબંધોને કારણે વચ્ચે પણ ભારતે ઈરાન સાથે સંબંધો સંતુલિત રાખ્યા છે. મહત્વનું છે કે જ્યારે ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસીનું હેલિકોપ્ટર અકસ્માતમાં મોત નીપજ્યું હતું, ત્યારે ભારત સરકારે એક દિવસના શોકની જાહેરાત પણ કરી હતી. ત્યાં બીજી તરફ 1948થી અસ્તિત્વમાં આવેલા ઇઝરાયલ સાથે ભારતે રાજદ્વારી સંબંધ 1992માં સ્થાપિત કર્યા, પરંતુ છેલ્લા 2 દશકોથી બંને દેશો વચ્ચે સંબંધો મજબૂત બન્યા છે. ઇઝરાયલ ભારતને હથિયારો અને ટેકનોલોજી પૂરી પાડનાર દેશો પૈકીનો એક મહત્વનો દેશ રહ્યો છે.
ઈરાન ઇઝરાયલને લઈને ફઝુરમાને કહ્યું છે કે બંને દેશો વચ્ચે રાજદ્વારી સંબંધને સંતુલિત કરવું ભારત માટે પડકારજનક રહેશે. જો કે આ કામ આપણે સારી રીતે કર્યું છે. ભારતીય કૂટનીતિ છેલ્લા 10 વર્ષોમાં જે રહી છે તેની અવળી અસર નથી વર્તાઈ. જો ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ શરૂ થાય છે તો ઈરાનની પ્રાથમિકતા ચાબાર જેવી પ્રોજેક્ટોથી હટીને ઇઝરાયલ પર હશે. તેથી આ પ્રકારના કામો રોકાઈ જશે. મહત્વનું છે કે ભારતના લોકો કામ માટે અલગ અલગ દેશોમાં જાય છે. ભારતીય વિદેશ મંત્રાલયના આંકડા અનુસાર યુએઈ, ઓમાન, બહરીન, કતાર અને કુવૈતમાં લગભગ 90 લાખ ભારતીયો રહે છે, જેમાં સૌથી વધુ 35 લાખથી વધુ ભારતીયો સંયુક્ત આરબ અમીરાતમાં રહેશે. ત્યાં સાઉદી અરેબિયામાં લગભગ 25 લાખ, કુવૈતમાં 9 લાખ અને કતારમાં 8 લાખ, ઓમાનમાં 6.5 લાખ અને બહરીનમાં 3 લાખ કરતાં વધુ ભારતીયો રહેશે. એટલે કે લડાઈની સ્થિતિમાં ભારત સામે ખાડીના દેશોમાં રહેતા ભારતીયોને બહાર કાઢવાનો એક મોટો પડકાર રહેશે. તેમનો દેશમાં પુનર્વસવાટ પણ કરવાનો રહેશે અને આ કામ સરળ નથી.